તો અમે સરસ મજાના રામ રામ કરવા આવ્યા હતા, તો બધી ફૂલ ફેમિલી અમારે આવી ગયેલી છે. આમ જો,
યુટ્યુબ ફેમિલીને હેપી ન્યુ યર.
તો અમે જઈએ છીએ મારા દેરની વાડીએ રામ રામ કરવા, કેમ કે બધા હેલા આવે છે અને ગાડીઓના ફેરા મારે છે, તો અમને અત્યારે તળાવ કાંઠે ઉતારીને એ ગયા છે. હવે આમ જો ગાડીઓ લઈને જો જો અમને અડધાને મેકી અને જો આવી રીતના મિત્રો છે ને ફેરા. તો જો આપણે આવી ગયા સીમા દેરની વાડી, તો આ છે એની વાડી. આમ જો ફૂલ ફેમિલી બધી ના ઊભી છે, પણ છે ને થોડુંક થોડુંક અંધારું આવે કે નહીં એટલે મેં બારલી સીન લઈ લીધો છે. મિત્રો જો અમે બધા ઠેકાણે રામ રામ કરીને એવા છે ને બપોરના બાર વાગી જશે, તો બધા બેસી જશે બપોરા કરવા. તો બપોરામાં જો આ છે બધું અમે બી એવા પાછા મારા પપ્પાનો કેમ કે હાર્ડવેસ્ટર આવવાનું એટલે બપોર હોતી કર્યું છે અમે નવું વરસ અને બપોર પછી આવી ગયો મારે હાર્ડવેસ્ટર. અને અહીંયા જો શું હાલે છે, સમસમ છોડા. તો અમારે હાર્ડવેસ્ટર છે ને સરસ મજાનું ચાલુ થઈ ગયું છે, તમને બતાવી દઉં. જો તે થોડા કેવા ખાશે એટલે પૂરો થઈ ગયો છે, બીજા ઢગલો જવાનું છે. જો એક ઢગલો પૂરો. ફેમિલી કેમ છો બધા? મજામાં ને મજામાં દેશો? અમે પણ મજામાં છે. તો વિડીયો ચાલુ કરતા બધાને જય માતાજી, જય મા મંગળ, રાધે રાધે. મિત્રો નવા વિડીયોની શરૂઆત કરી દીધી છે અને આ છે બે વર, તો બે વરના બધાને અમારી ફેમિલી તરફથી જય શ્રી કૃષ્ણ અને હેપી ન્યુ યર. કેમ કે તમે જો સરસ મજાના નાઈ ધોઈને થઈ ગયેલા સી ફ્રેશ, કેમ કે એમાં જવાનું હોય રામ રામ મળવા, તો અમે બધા જોદાઈ છીએ. અમારા રથે જો કાઢી નાખ્યો છે ત્યાં.
ટાટા કીધો, હાલો બાય બાય સીતારામ.
બાય બાય ને સીતારામ કહીજો બધાને.
સીતારામ કો, હાલો બોલો.
રામ રામ ને સીતારામ તો કે
હા સીતારામ, અમારી ફેમિલી ને સીતારામ, અમને સપોર્ટ કરતા રહેજો.
સીતારામ કે. હા, આમનો મિત્રો અમને સપોર્ટ કરતા રહેજો. ને અત્યારમાં તો જો સરસ મજાની રંગોળીને એવું આપણે દોરતા હતા, તો સરસ મજાની રંગોળીને એવું પણ દોરી નાખ્યું છે. તો આવી રીતની કંઈક અમારી રંગોળી છે. કારુતિકા બેન, અમારી રંગોળી કેવી લાગી?
હા, કેવી લાગી હોય એવી કમેન્ટ કરજો અમને.
હા, અમારી રંગોળી કેવી લાગી તો તમારે ફટાફટ કમેન્ટ કરવાની છે અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે. તો સારું વીડિયો બને રોજ. જય માતા. તો અમે સરસ મજાના રામ રામ કરવા આવ્યા હતા, તો બધી ફૂલ ફેમિલી અમારે આવી ગયેલી છે. આમ જો
યુટ્યુબ ફેમિલીને હેપી ન્યુ યર, જય શ્રી રામ.
જવો કેમ હા આ
આ જો રંગો, બધાને હેપી ન્યુ યર ગાઈસ.
આ બધા આવેલા છે અમારા તુલસીભાઈ ને. અહીંયા જો આ વરરાજાની તો વાત જ નહીં કરવાની. તો અમે જઈએ છીએ મારા દેરની વાડીએ રામ રામ કરવા, કેમ કે બધા હેલા આવે છે અને ગાડીઓના ફેરા મારે છે, તો અમને અત્યારે તળાવ કાંઠે ઉતારીને એ ગયા છે અને કેમ કે વાહે બધા હાલીને આવે ને લેવા પાછળ કાકીશો. અને એ તારે જો સરસ મજાના વ્યૂ ગોતે છે. આમ જો ના છે ને મિત્રો તળાવ છે, તો જો અત્યારે વ્યૂ કેમ આવે છે ને સકલા સરસ મજાના બતક ને એવું બે બેન ઉડે છે. એમ જો
આમાં જો કેટલું મસ્ત નાના મમ્મી હોય ને.
હા હા બધા ગા એવા આસન્યા ગોતે, પણ અમારે રિયલમાં છે કા કે શું જો ધરોડી જેખું કા
એમ કહેવાય, આમાં બહુ બધું.
ને અમે હવે અત્યારે સરસ મજાના હાલીને જાય છે, કેમ કે અમારા દક્ષાની જો વાહ અહીંયા ઊભા રહી ગયા છે ને અમે જાય છીએ. આવડા લોકો એમ કહે છે કે અમને રજડતા મેકીને એ જ ગાડી લઈ લઈને લેવા કે કાકી શું એવું છે.
હા, અમે તો હવે હાલીને ભૂખ બહુ.
તો અત્યારે સરસ મજાના હા અમારે હવે ધીમું ધીમું હાલીને જવાનું છે, કેમ કે ગાડીઓ લઈને આવી જાય કે નહીં એટલે પૂગી જાય.
અહીંયા તો લોકો કે ખેતરમાં બહુ બાટી પાણી કાઢેલું.
અને અમારે જો પાણી તો પાણી જ્યાં જુઓ ના, કેમ કૃષ્ણા હમણાં આગળ ગાડીઓ બગાડશે કે કા.
હમ
તો અમે જો તારે સરસ હા અમે સરસ મજાના બધા હેલા જાય છે ક્યાં.
બહાટ એક તો માણી સાફ કરાવી હોય. વાત તો જો તડકો લાગી ગયો, ફૂલ ફેમિલીમાં તડકો લાગી ગયો.
હા વાહ તડકો લાગે, તડકો લાગી ગયો છે. તો અમે તારે સરસ મજાના રસ્તા પર હાલ્યા જાય છે.
વાહ, તુવેર મિત્રો, તુવેર તુવેર જો કેવું મસ્ત છે નહીં?
નીવડાઈ પાછળ છે એટલે બધાને લેવા ગયેલા છે. તુવરનું વન આવી ગયું છે એમ કહે છે કૃષ્ણ, મસ્તીનું છે હો.
મસ્ત ઊભું હે પતલું.
હાલો તડકો લાગે છે તો તમે હવે આમ જો ગાડી લઈને જો જો અમને અડધાને મેકી અને જો આવી રીતના મિત્રો છે ને ફેરા મારે છે. આમ જો
હાલો ઉતરો તમે તેને હજી બીજા લેવા.
હાલો બધાને જય માતાજી, હેપી ન્યુ યર.
કેમ જો કેમ ફેરા મારે છે,
હા,
ફેરા મારે છે ને અમે જો સરસ મજાના. તો જો આપણે આવી ગયા સીમાદેનની વાડી, તો આ છે એની વાડી. આમ જો ફૂલ ફેમિલી બધી ના ઊભી છે, પણ છે ને થોડુંક થોડુંક અંધારું આવે કે ને એટલે મેં બારલી સીન લઈ લીધો છે. જો આવી કંઈક વાડી છે. લીંબુ બતાવી દઉં તમને, પછી કહેતા નહીં. જો કેમ લાટે ઝૂમે છે, બે છે ના પોપૈયો. કેમ હજી કાજલ આવે છે કંઈક જોવા, જોઈ લીંબુ જોવા આવે છે જરૂતિકાની.
ઓ લીંબુડા જો આવી.
હવે જાન છે મારા નણંદની વાડીએ, પણ ના તો મિત્રો અમે છે ને સીન નહીં લઈએ કે કેમ કે એવડે લોકો બધા મજૂરી કરવા આવેલા છે એટલે એમ કે આગળ આટો મારીને પાછા વહી એવી ના. મિત્રો જો અમે બધા ઠેકાણે રામ રામ કરીને વહી આવ્યા છે ને બપોરના બાર વાગી જશે તો બધા બેસી જશે બપોરા કરવા. તો બપોરામાં જો આ છે બધું આવી રીતનું ફરસાણ છે, પછી આ હાટા છે, સેવડો, ફાફડી, પછી આ મોળી ફાફડી, ગાંઠિયા, મગ મઠનું શાક.
ફરસાણ.
આ કેમ કે બધા એમ કે મગ વરવા પડે હકરના, તો અમે મગનું શાક બનાવેલું છે. દિવાળીની દી સોળા હતા રાખીશું તો ફૂલ ફેમિલી બેસી ગઈ છે એની ખાવા. ને ભાઈ કયો તો ખરા ને ખાવા બેસી ગયા.
રામ રામ ને સીતારામ ડાયરા ને કહી દે.
એને મારે ખાવામાં ધ્યાન છે.
હા એના અમારે ભૂખ લાગી ગઈ, કેમ કે ક્યારનો રખડે ને એટલે ભૂખો થઈ ગયેલો છે. અમે બી એવા પાછા મારા પપ્પાનો કેમ કે હાર્ડવેસ્ટર આવવાનું એટલે બપોર હોતી કર્યું છે અમે નવું વરસ ને બપોર પછી આવી ગયો મારે હાર્ડવેસ્ટર. અને અહીંયા જુઓ શું હાલે છે, સમસમ છોડા બધાને પીવાની છે. અમારા રમેશભાઈ જો આમ તોડી નાખી છે બોટલ, અને એક બોટલ વાહન લઈને ઊભા છે. મિત્રો હાર્ડવેસ્ટર જો આવી ગયું છે, દેખાતું છે તમને? દેખાય ને? જુઓ હજી તો ડેલાની અંદર ધીમું ધીમું હાલું આવે છે, કાંઈ બહુ ઓલું નથી થતું. જો પ્રવેશ થાય છે. કેમ કિશન બાબા હાર્ડવેસ્ટર આવ્યું ને?
હું ના રે ના,
અમારે નવું વર્ષ તો રમણ ભમણ કરી નાખ્યું, પાછા એને વ્યાહમાં આવે એવા કા
કટર છે હાર્ડ વેટર કોને કહેવાય?
કટર આવ્યું એમ કે. હાલો ભાઈ અમારે હાર્ડવેસ્ટર છે ને સરસ મજાનું ચાલુ થઈ ગયું છે, તમને ત્યાં થોડા કેવા ખાશે એટલે બધા નવા વર્ષના કપડાં બદલી નાખ્યા છે અને સરસ મજાનું હાર્વેસ્ટર અમારું હાલે છે. કેમ કે થોડીક જ ભારી છે જો, એટલી એટલા સોયાબીન હતા મિત્રો. તમે જોઈ માણસો કેટલા છે જોવો તમે, ગણવા જ મળજો, વીણા ગણા હે નહીં ને વીણા વીણા હે નહીં. કેમ કે થોડાક સોયાબીન એટલે માણસો ઝાઝા દેખાય જો, નગર તો થોડા એટલા માણસો તો ઘટે હાર્વેસ્ટર, કેમ કે થોડાક એવા સોયાબીન છે, ઝાઝા સોયાબીન છે નહીં. એટલે તો પૂરો થઈ ગયો છે, બીજા ઢગલો જવાનું છે. જો એક ઢગલો પૂરો, એક ઢગલો
તો અમારે રવિભાઈ જાગી ગયા. રવિ ટાટા. અમારે કટર આવી ગયું છે. તો સોયાબીન ઢીકલો કરવાનો છે. થોડાક અમથા સોયાબીન હતા, આગળ બતાવું તમને કેટલા સોયાબીન ઢીકલો થઈ ગયો છે. જોવો તમે, જો જરો અહીંયા આમાં સોયાબીન ઢીકલો, આ છે કટર. સારને તૈયાર થઈ ગયેલા છે. હાલો વિડીયામાં બન્યા રહો.
તો જો હવે તો કેમ કે હાનના પાંચ વાગી ગયા છે અને અમે જો તારે હાવ નવરા થઈને હાર્વેસ્ટર આવી ગયું છે ને હાવ નવરા થઈને જો બધા આળ કરી કરીને કેમ નીંદર કરે છે. જો આ દક્ષા વશિકા ઉડાડે, અહીંયા કિશન પપ્પા, અહીંયા ઋતિકા, જો જો કેમ હજી તને બીડી બોમ્બ ચાલુ છે મિત્રો.
બીડી બંધ કરે છે.
કેમ કે ફટાકડા તો ખૂટવાના ને અમારે દેવ દિવાળી આવશે ને ક્યાં સુધીમાં. તો સારું મિત્રો, વિડીયો પણ મોટો થઈ ગયેલો છે તો વિડીયોને કરવાનો છે આપણે અહીંયા. અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, કમેન્ટ કરવાનો બધા. ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશે નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મંગળ, રાધે રાધે, આવજો, બાય.